નમસ્કાર મિત્રો, તો gyan sadhana scholarship 2025 માટે તમારી જે સ્કોલરશીપ છે તે ક્યારે જમા થતી હોય છે, એટલે કે તમારા બેંક એકાઉન્ટમાં સ્કોલરશીપ ક્યારે આવશે અને જે સ્કોલરશીપ આવશે તો તેની જાણ તમને કરવામાં આવશે કે નહીં આવે, તેમજ તમારું જે ફોર્મ છે તે ડીઓ કચેરીમાંથી પાસ થયું છે, તમારા ફોર્મને અપ્રુવલ મળ્યું છે કે નથી મળ્યું, તો તેની જાણકારી પણ કેવી રીતે મળશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારું જે પણ બેંક એકાઉન્ટ અને અન્ય વિગતો છે તેનું અપ્રુવલ do કચેરીમાં મળી જશે અને તમામ વિદ્યાર્થીઓની આ પ્રોસેસ પૂર્ણ થઈ જશે. એટલે કે તમામ વિદ્યાર્થીઓના તમારા જે બેંક એકાઉન્ટની વિગત અને જે છે બીજી અન્ય વિગત ઉમેરવાનું બંધ થઈ જશે. ત્યારબાદ જે પણ વિદ્યાર્થીના જે બેંક એકાઉન્ટ તેમજ અન્ય વિગતોમાં ભૂલ હશે તેને રિજેક્ટ થઈ અને સ્કૂલમાં ફરી આવશે અને ત્યારબાદ ફરી પાછું અપ્રુવલ મળી અને ડીઓ કચેરીમાંથી ફાઇનલ અપ્રુવલ તેમાં મેળવવામાં આવશે. એટલે કે ડીઓ કચેરીમાં તમને તે તમામ વિદ્યાર્થીનું ફાઇનલ અપ્રુવલ પ્રોસેસ પૂર્ણ થઈ જશે, એટલે ત્યારબાદ તમામ વિદ્યાર્થીની યાદી છે તે આગળ છે તે કેન્દ્ર લેવલે મોકલવામાં આવતી હોય છે અને ત્યારબાદ તમારી જે સ્કોલરશીપ છે તે ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવતી હોય છે. તો ગયા વર્ષે થોડીક વાર લાગી હતી આ પ્રોસેસની, એટલે કે ગયા વર્ષે ત્રીજા મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં તમારી જે સ્કોલરશીપ છે તે બેંક ખાતામાં જમા થઈ હતી, પરંતુ આ વર્ષે જે છે તે પ્રોસેસ ઝડપી થઈ હતી. એટલે કે અંદાજે તમારે જે છે તે તમારું જે દિવાળી વેકેશન ખુલશે એટલે તમારે અંદાજે પહેલાં બીજા મહિનામાં જમા થવાની સંભાવના છે. એટલે કે પહેલાં બીજા મહિનામાં તમારે જે gyan sadhana અને અન્ય સ્કોલરશીપ માટેનો તમારો પ્રથમ હપ્તો છે તે જમા થઈ જશે અને તે જ્યારે પણ જમા થશે અથવા તમને સ્કોલરશીપનો લાભ મળશે કે નહીં મળે તો તેમાં તમારી જાણ છે તે તમને મેસેજ દ્વારા કરવામાં આવતી હોય છે. એટલે કે તમે જે પણ મોબાઈલ નંબર જ્યારે રજિસ્ટ્રેશન વખતે અથવા ત્યારે બેંક એકાઉન્ટ ઉમેરતી વખતે કે અન્ય રજિસ્ટ્રેશનમાં તમે જે બેંક ખાતામાં તમારા જે મોબાઈલ નંબર આપ્યા હશે તેના મોબાઈલ નંબરમાં તમારા મેસેજના માધ્યમથી તમને જાણ થશે કે તમારું ફોર્મને અપ્રુવલ મળ્યું છે કે નથી મળ્યું અને તમારા ખાતામાં બેંક અકાઉન્ટમાં જે સ્કોલરશીપ જમા થશે કે નહીં થાય તેના વિશેની માહિતી છે તો તમારે મેસેજ દ્વારા જ્યારે પણ બેંક ખાતાની જે અપડેટ આવશે ત્યારે તમને જણાવવામાં આવશે. મેસેજ દ્વારા તમને જાણ કરવામાં આવશે કે તમારી સ્કોલરશીપ ક્યારે જમા થશે. અને જે જ્ઞાન સાધનાની આ વેબસાઇટ છે તેમાં પણ જે આ gyan sadhana માટેની અગત્યની સૂચનાનો ડેશબોર્ડ લખેલ છે અહીં, તેમાં પણ અહીંથી પણ તમને જાણ થઈ જશે કે તમારું આગળ કઈ કઈ માહિતી આપેલી છે. અહીં અત્યારે તો કોઈ પણ પ્રકારની માહિતી નથી આપી, પણ જ્યારે પણ તે જમા થશે ત્યારે તમે અહીંથી પણ જાણકારી મેળવી શકો છો. અને આગળ તમારા સ્ટુડન્ટ લોગિન કરીને પણ તમારી સંપૂર્ણ વિગતો છે તે તેમાં તમારે આપેલી હશે. એટલે કે તમારું ફોર્મ do કચેરીમાંથી અપ્રુવલ મળ્યું છે કે નથી મળ્યું, તમારી સ્કોલરશીપ ક્યારે જમા થશે ને અને તમારી જે સ્કોલરશીપ છે તે પ્રથમ હપ્તામાં કેટલી જમા થતી હોય છે. એટલે કે તમામ વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ છે તે એક સરખી હોતી નથી. તમને પણ જાણ જ હશે કે પ્રાઇવેટ સ્કૂલમાં વધારે સ્કોલરશીપ આપવામાં આવે છે અને સરકારી સ્કૂલમાં ઓછી આપવામાં આવે છે. તો તમારા પ્રથમ હપ્તામાં જે સ્કોલરશીપ છે તે અંદાજે 11,000 રૂપિયા પ્રાઇવેટ સ્કૂલમાં અને જે સરકારી સ્કૂલમાં છે તે 3,000 રૂપિયા આપતા હોય છે. અને જો આગળ કોઈ પણ ફેરફાર થાય છે, ક્યારેક એવું પણ બનતું હોય છે કે આખા વર્ષની સ્કોલરશીપ એકસાથે જમા થતી હોય છે. એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં ડાયરેક્ટ 22,000 રૂપિયા આપે અને જે સરકારી સ્કૂલમાં છે તે 6,000 રૂપિયા સીધા જ આખા વર્ષના તમારે સ્કોલરશીપ છે તે જમા થતી હોય છે. તેમજ કોઈપણ પ્રકારનો અન્ય ફેરફાર આવશે તો તેની પણ જાણ હું કરી દઈશ. અને આ તમામ જે છે તે તમારે ક્યારે જમા થશે તેની તારીખ જાહેર થશે તો તેની પણ જાણકારી હું કરી દઈશ. અને અન્ય કોઈપણ પ્રકારની જ્ઞાન સાધનાને લઈ અને નવી માહિતી આવશે તો તેની જાણ પણ હું સૌપ્રથમ તમને વિડીયોના માધ્યમથી જણાવી દઈશ. તેમજ કોઈપણ પ્રકારની અન્ય મૂંઝવણ હોય આ યોજનાને લઈ તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને હજુ સુધી કોઈપણ વિદ્યાર્થી મિત્રોએ જે બેંક ખાતાની વિગતો ઉમેરી ન હોય તો તે પણ તમે ઉમેરી લેજો, કારણ કે હજુ સુધી બેંક ખાતાની વિગતો ઉમેરવાનું શરૂ છે. તમે જ્યારે પણ તમારી સ્કૂલના માધ્યમથી તમે ઉમેરી શકશો. તેમજ જે પણ સ્કૂલનું નામ આ જ્ઞાન સાધનાની એમ્પેનલ લિસ્ટમાં નહીં હોય તેમાં આ વિગતો ઉમેરવાનું નહીં થાય. એટલે કે તેમાં આ જે સ્કૂલ લોગિન દ્વારા જે તમારી બેંક ખાતાની વિગતો ઉમેરાય છે તે ઉમેરવાનું નહીં થાય, કારણ કે જે જ્ઞાન સાધનાની લિસ્ટમાં જે નામ હશે સ્કૂલનું તેની સ્કૂલમાં જ આ તમામ વિગતો ઉમેરવાનું શરૂ થશે અને તેનું જ જે છે તે સ્કૂલ લોગિન થશે. કોઈપણ અન્ય સ્કૂલનું જે છે તે લોગિન થશે નહીં. અને આગળ કોઈપણ પ્રકારની અન્ય માહિતી આવશે તો તેની જાણ પણ હું વિડીયોના માધ્યમથી કરીશ. અને સ્ટુડન્ટ લોગિનમાં છે તે અત્યારે કોઈપણ પ્રકારની અન્ય માહિતી આપેલી નથી, પરંતુ જ્યારે પણ સ્ટુડન્ટ લોગિનમાં કોઈ અન્ય માહિતી આવશે તો ત્યારે પણ તેની જાણ હું કરી દઈશ. તો ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને શેર કરજો અને આગળની આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલ સાથે બન્યા રહેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.